શેરમાટીની ખોટ છે.
આમાં
તમારી ભાવના સગમા તારા ચરણ સુધી આયા છે, જે ઈચ્છા છે એ પૂરી થાય. માસ્તર, જે જે આશા લઈને આયા અને કદી નિરાશ કાઢ્યા નથી દીકરા.
આમાં ખરું મારી.
આ તમારા નજરે તમે ભાડ્યું છે દીકરા.
સાચું.
પણ જે જે શેરમાટીની આશા લઈને આયા, તમારા ઘરમાં સંતાન પ્રાપ્તિ નથી ને જે તારા ચરણે આવીને મોગીએ છીએ, મારા ચરણે આવીને જેને જેને મોગ્યું, અત્યાર સુધી એકેય દીકરી એવી ના આવતી હોય, એવી નહીં આવતી હોય માસ્તર.
આમાં માં સાચું મારી.
માં મારા તારા ચરણે આયા પછી હારા દાડા ના થયા હોય.
ખરું માં.
પણ તમે અત્યાર સુધી દવા દુવા બધું તો કર્યું જ હશે, બાધાઓ માનતાઓ બધું રાખ્યું જ હશે, બધી જગ્યાએ જ્યાં તો હશો, પણ અટકાવવાનું કારણ શું?
આવ્યો આવ્યો અરુણભાઈ.
આ અટકા આ શા માટે અટકાઈશ? શું કામ અટકાઈશ? જે તમારે જોવો છે એ વસ્તુ તમને કેમ નથી મળતી, એની પાછળ કંઈક તો તથ્ય હશે ને દીકરા. તો કદાચ હું એવું કહું છું તને, તો કોઈ દેવ હોય જે આડું પડતું હોય દીકરા, અને હું એની અગરબત્તી કરવા કહું અને તારા ઘર હારા દાડા થાય અને મોઘ્યું તને મળી જાય, તો એ દેવનો ન્યાય કરવા માટે તું સહમત રહો ખરો? વસ્તી મોને કે ના મોને, પણ તારા ભાવથી તારે કરવું પડે દીકરા. અને તારી તારો હક બને. આ શિકોતર માતા કોની છે? શિકોતર માતા તમારી પેઢીની છે. એક બેન ત્રણ ચાર ભાઈનો પરિવાર, અને ચાર ભાઈના ઘરમાં એક ઘર નખો થયું એ ભાઈ, અને એક ઘર નખો થયું એમાં તમારા ત્રણે ભાઈના પરિવારનો મૂળ બે બે બેન વસ્તી, એમાં ચૌદ ઘરની વસ્તી લાગે. અને ચૌદ ઘરની વસ્તી મારો ભગવાન એવું બતાવે અરવિંદ પટેલ કે ચૌદ ઘરની વસ્તી ત્રણ ભાગ પડે ને એમાં એક શિકોતર માતા હૈયારી દીકરા.
આમાં
અને શિકોતર માતા એક જગ્યાએ નહીં, બે જગ્યાએ પૂજાય દીકરા. આખા પરિવારનો બે જગ્યાએ પૂજાય. શિકોતર સિવાય તમને જાજી કોઈ ઓળખાણ નહીં. શિકોતર માતાનું નિવેદ પોણી મેલું કરો છો એ ભાઈ, તો તમારા ઘરની માં તમારી વારે કેમ જ ચડતી? શું તમારી શિકોતર માતા કોઈના બંધનમાં છે? શું તમારી શિકોતર માતા મજબૂર છે? શું એ ભાઈ કંઈક તો કારણ હશે ને?
આમાં
ઘેર દેવની ભક્તિ હું કામ કરવામાં આવે દીકરા? ઘેર દેવનો દીવો હું કામ કરવામાં આવે? કે ઘરની રક્ષા થાય, ઘરમાં પુત્ર પરિવાર વધે, હે ઘરની તમામ સમસ્યાઓ દૂર થાય દેવનું નામ લેવાથી.
કૃપા મળે.
મેં ઘણી વાર કીધું કે મજબૂરી કાળા માથાના વ્યક્તિની એટલી આવતી નથી, મજબૂરી દેવને પણ આવે દીકરા. હે કુળદેવી એટલે શું? કુળદેવી એટલે તમારું કુળ વધારે, તમારો વંશનો વેલો વધારે એટલે કુળદેવી કહેવાય. અને એ જ કુળદેવી પહેલા તો ઘરમાં રાજા હોય તો કુળદેવી દીકરા. જેના ઘરમાં કુળદેવીનો દીવો ના હોય ને એ ઘરમાં વિકૃતિ ખરાબ દુઃખ.
વિનાશ પામે દીકરા. રાજા જ્યાં સુધી ગાદા ગાદી પર ના બેઠો હોય તો સુધી પ્રધાન ક્યાં હે પ્રધાન બેહે ખરો?
ના બે માં.
તો જે મેન માતા તમારો કુળનો દીવો હોય કુળદેવી, એ એ કુળદેવીની જે ભાવ ભક્તિ ના કરતા હોય હે ભાઈ, અને કુળદેવીને કદાચ પોચ ચકરી નિવેદ ના જમાડતા હોય, તમે શિકોતર માતાને જમાડો, હે ચાલે ખરું? હે રાજા હુકમ કરે ને હે દાદો પોણું બદલાય, હે એના એના વગર બદલાય ખરું?
સાચું માં. ના.
ના બદલાય. પણ તમે સીધી સીધા સીધા તમે પ્રધાન ના મળો, કયું સુખ હાલે? હે પ્રધાન ચોરી કરે, ચોરી કરે તો પકડી પડે રાજા. જે પેઢીની માતા હોય છે ને એ પ્રધાન સમાન છે દીકરા. દરેકને કહું છું, કોઈ પેઢીમાં શિકોતર પૂછતું હોય, મેલડી પૂછતું હોય, સધી પૂછતું હોય, તો આ તમારી કુળદેવીની આગળ પ્રધાન સમાન છે, એક સિપાહી બરાબર છે. તમારી કુળદેવી હુકમ કરે ને તારે કોઈ શિકોતર કે મેલડી કે સધી પગલું ભરે, એમને એમ કોઈ ભરે?
નહીં.
આ સમજ આપું છું દીકરા, મારા સંગે આવું છું આ સમજ, આ સમજ ભુવા લે નહીં ક્યારે. તમારા ઘરમાં મેન વારસદાર લાવે તો તમારી કુળદેવી તમારો ચડતો વેલો રાખે ને તો કુળદેવી રાખે. હે કોઈની ચામુંડા લાગતી હોય, કોઈની મેલડી, હે કોઈની બહુચર લાગતી હોય, કોઈની હરસિદ્ધિ લાગતી હોય, તો કુળદેવી માં નામ શું કામ પડ્યું? હે તમે ડાયરેક્ટ આવું ના કહો ચામુંડા, અને આગળ કુળદેવી ચામુંડા અથવા કુળદેવી હરસિદ્ધિ, આવું આગળ કુળ, હે આગળ કુળ આવે કે ના આવે? કુળ એટલે શું? તમારું કુળ વધારે અને તમારા કુળમાં બેઠી હોય એને કુળદેવી કહેવાય. અને કુળદેવીનો દીવો ઘરમાં થતો ના હોય તો ઘરમાં મોટા મોટો તમારા ઘરમાં લક્ષ્મીનો અટકાય. તારા ઘરમાં પૈસો આવે ખરો, પણ જાય કઈ ખબર પડી નહીં. તારા ઘરમાં કગરા કજીયો વધારે થાય. પણ પેલા તો ઘરમાં ગરગડ્યા ઉગમણા ગરગડ્યા ને ઉપર ઊંચું ઘરના આગળ ઢાર પડે, એક બાજુ લીમડો પડે દીકરા. અને તારા ઘરના અમે સીધું આગળ જઈએ એટલે એક બાજુ મારો ભગવાન પાણીનો પંપ બતાવે દીકરા. અને સીધું તારા ઘેરું માતા એક બાજુ બળિયા દેવનું મઢ. આ બળિયા દેવની કોઈ પૂજા કરે ભાથીજી મહારાજની?
હા માં.
એ કોણ કરે ભાઈ?
મારા પપ્પા.
કોણ કરે? કોની કરે?
કાઠી.
ભાથીજી મહારાજની. ભલે અરવિંદ પટેલ.
આમાં.
હવે એક ચોરાશી ખાતું છે કે મેલડી છે અને લખોટિયાની માતા છે.
હા. હા.
આનો અત્યાર સુધી કોઈ વ્યવહાર કર્યો ખરો?
બિહારીઓ.
કોના નામથી બિહાડી?
મેલડી.
મેલડી ક્યાં બિહાડી?
અમારે ક્ષેત્ર.
ખેતરામ બિહાડી. શિકોતર માતા ક્યાં બિહાડી?
હા, એ તો બિહારી.
ખાલી તમને મેલડીની ને શિકોતર માતાની બેની આ મેલડીનો જે વ્યવહાર કર્યો કેટલા સમય પહેલા કર્યો દીકરા?
બે વર્ષ.
તું આવું કહું છું કે શિકોતર માતા અને મેલડી માતા બે તમે બેહારી એ બે રાજી હોય તો તમારા ઘેર ખોટ પૂરી થવી જોઈએ કે ના થવી જોઈએ? પણ એના હજુ કંઈક અડચણ છે. આવું સમજાય કે ના સમજાય? પહેલા તો મેલડીનો જે વ્યવહાર કર્યો એ પૂરો થયો નથી, આવું મારો ભગવાન બતાવે છે. એટલે પહેલા તો ઘર જઈ અને કુળના દીવાનું કુળના દીવાનો દીવો ચાલુ કરજો અથવા કુળદેવીની અગરબત્તી ચાલુ કરજો. કુળનો દીવો પહેલા જુએ ઘરમાં દીકરા. દીકરાના જમણા હાથમાં કાળો કલશ,
જમણા જમણા.
કઈ ગઈ બધી દીકરીઓ?
સેજ મળી.
શું કામ બેઠી બંને? એના જમણા હાથમાં કાળો તલો હોય
જમણા.
અને તારા ઘેર હજી કદાચ
છે માં.
કોઈ ન્યાય વાળું દેવ ઊભું છે.
હા, રબારણ.
આયેલી માતા છે, કોઈ ભાઈ પાછળ આયેલી માતા.
હા હા, સાચું.
હા, શું ખોટું? આ ન્યાયવાળી માતા છે, રબારણ માતા કહેવાય છે. રૂપાસતી રબારણ માતા.
હલો માં, રામ રામ.
અને રબારણ માતા આયેલી માતા છે અને એનો ન્યાય વર્ષો જૂનો ઇતિહાસ છે આનો. દીકરા, પેઢીઓ વીતી ગઈ પણ માતા ઘરના વાગણે ઊભી છે. હે, તો આનો કઈ વ્યવહાર કર્યો ખરો તમે?
હા, કરે.
શું કર્યું?
એને બે હારી.
તમારી માન પૂછી ખરી? તમારી શિકોતર માતા મેલડી માતાને પૂછ્યું ખરું કે માં આયેલી માતા બેહાડીએ છે, તારો કોઈ એતરાજ તો નથી ને? હે, ઘરમાં બે લેડી, એક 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 લેડી સારે લગ્ન કર્યા હોય ને બીજી તમે પરાણે લાવો તો ઘરમાં ઝઘડા પેદા થાય કે ના થાય?
ના ના.
હે, તો પારકું દેવ તમારા ઘેર બેહારો તો તમારી માં ગુસ્સે થાય કે ના થાય? ના, એને પૂછીને બેહાડો ને એ રજા આલે ને તો પછી બેહાડો.
ખરું માં.
રબારણ માતા પણ ઘરનો કોઈ ઉકેલ મળતો નથી. પવને આવે શરીરમાં પણ ઘરના કોઈ ન્યાય વ્યવહાર રસ્તા મળતા. તારું આખું વસ્તીમાં કોઈના ભેગા થો પણ બધા ભેગા થો ને એટલી વાર ઝઘડો થાય. હે, અડધાના મન કોઈના અડધાના મન મોને નહીં બધા. એ જા કઈ બિહાડી રબારણ માતા?
માં કે
જો આ શિકોતર માતા, આ રબારણ માતા અને આ મશાણી મેલડી માતા અને એક લખો દેવ છે.
હા હા.
હવે આ બધાય દેવનું તમે કરું ખરું, પણ હજી કોઈ ઠારે પડ્યું? આવું મારું માતાનું ભાડું છે. જેમ કે આજ બેસી જાઓ તો તારા મારા શરણ સુધી ના આવવું પડે દીકરા. તારે કોઈ મંદિર કે કોઈ ભૂવો ગોતવો પડે. ઘેર ગોડા પોચ પોચ કે ચાર ચાર દીવા કરતા હોય ને જગતમાં જવું પડે, ફટશે એ દીવા કરવા દીકરા.
સાચું. ખરું.
આવું મારું માતાનું કહેવું છે દીકરા.
સાચી વાત છે માં.
પણ એ દીવાન મેણો ના મરાય પ્રવીણ પટેલ, એ દીવાન મેણો ના મરાય દીકરા.
હા માં.
અને દીવાન એવું પૂછાય કે માં હજુ તારી પાછળ કયું એવું દેવ છે કે તાના અરે અજવાળું કરવામાં રોકે છે માં?
ખરું માં.
હે, હજુ વ્યવહાર ફાસા પૂરા થયા નથી.
સાચું માં.
હો, તમે હજુ ત્યાં ન્યાય કરે પણ ન્યાય હરખા પૂરા થયા તે પેલા ઘેર જઈને કુળની માતાનો દીવો ભરજો અને વધાઈને લે તો વધાઈને લેજો ને અગરબત્તી કરો તો અગરબત્તી કરજો. અને ઘરમાંથી એકવાર હાફ મારી નાખેલો, હો, ઘરમાં હાફ આવતો. હો, અને આ જૂના ઘરની વાત સારી.
આમ
હો, અને એ ઘર નેચું હતું તમારું, નેચું ઘર, નેચું નેચું ઘર, નમીન બેહવું પડતું હોય. અને નેનું બે બે ઓરડી હતી અંદરની, બે ઓરડી.
હા.
કાળો તલશે ખરો દીકરી?
હા, છે માં.
ખરું માં.
તારા જમણા હાથે કાળો તલશ
તમારા જમણા હાથે
નહીં ને હોય તો હું આપીશ, અવશ્ય આલીશ.
પેલો પેલો હાથ.
મારા તો છૂટું નિવેદ કરાવે છે અરવિંદ પટેલ. અને પેલા તો કર્યું છે એ મોટી ભૂલ, એ ભૂલ સુધારતા સુધારવી કાઠું કોમ છે, જેમ કે એવું ગૂંચવાડો છે ને દીકરા, કાઢવું કાઠું કોમ છે અરવિંદ પટેલ. પેલા તો કુળદેવીનું કરાવડાવે છે, છૂટું નિવેદ કરાવડાવે, તારા એક છવ્વીસ સોમવારના ઉપવાસ કરવાના દીકરા. કરીશ ને ઉપવાસ? ઉપવાસ પૂરા થતા પેલા હું માતા હારા દાડા આવીશ. તારા ગભરાવાની સહેજ પણ જરૂર નથી દીકરા. અને તારે એકવીસ મંગળવારના ઉપવાસ કરવાના છે હો. અને ઘરમાં ખાલી કુળદેવીનું આપણે જે દીવા કરો છે તે રીતે કરતા રહેજો અને કુળદેવીનું તમારા ભાવથી કુળદેવીનું ચાલુ કરજો. અને કડિયાના મહારાજનું જે નિવેદ બતાવું છું, ફરીવાર કોઈ વાર કોઈ બી જનાવર આવે તો મારવું નહીં દીકરા.
ના ના, પણ મારતો જ નહીં.
ભાઈ રામ
લખું તો મારતો જ નહીં. રામ રામ મારી રામ રામ.
રામ
એ રામ રામ.
થોડો પછી અંદર માનતા લેજો, ઉપવાસ પૂરો કરાવી દીકરા.
કુલદેવી તો તમને ખબર જ છે.
સપનામાં
સપનામાં દેખાય.
જાતે દેખાય.
ભંડોઈથી આવે માં છ મહિનાથી પ્રોબ્લેમ તો મારે ચલાતું નતું, ઊભું બી નતું થવાતું, બરાબરમાં પગમાંથી એમ. અને માં અહીં આવી માનતા લીધી. માનતામાં ખાલી ભાવિકો માટે માં અહીંથી માગવામાં નથી આવ્યું કે આ માગીએ એમ, પણ એને ઈચ્છા એવી હતી કે માં હું ચોખાનું કટ્ટું આપું માં, કે ભાવિકોના એક જમણવારમાં જ હશે માં. તે કટ્ટામાં માં એ બેન અહીંથી માનતા લીધી અને ઘેર જતા જતા ચાલતા થઈ ગયા માં, અને એની માનતા સ્વીકારી.
શ્રદ્ધાનું પરિણામ છે કે ત્રણ મહિનાથી ચાલવામાં તકલીફ હતી, ચાલી શકાતું નતું, એ આજે ફર્સ્ટ ચાલતા થઈ ગયા છે.
હા મારી, હા માં, આના પર આ દાખલો છે માં, ચાલતો થઈ ગયા.
અહીંયાથી ગયા પછી તત્કાલિક ચાલતા થઈ ગયા.
હા માં,
હે ભલે ભલે, મારા ખૂબ આશીર્વાદ દીકરા.
જાદુ જાદુ માનતા
આને બાધા રાખી હતી. બાધાની વધેર
માનતા
કઈ વાંધો નહીં. હા, વધે જાઓ,
વધેર દેજો.
ભલે આશીર્વાદ.
વધે જાઓ. દર્શન કર લો. આવો બીજા આવો, આવો.
રામ ખૂબ આશીર્વાદ.
રામ રામ. લો, જાતે બોલો તો અમારો તો અવાજ કમ્પ્લીટ છે, મારે બોલવું ના પડે હવે. જાતે બોલો, બીજાને શું થાય કે માસ્તર બોલાવે બોલાવે એમ થાય.
બાપા ઉભા રહો,
અહીં ઉભા રહી
તારે ભલે રામ
રામ રામ.
જોરથી બોલો અવાજ.
રામ રામ માં.
જોરથી બોલો. હા એમ અવાજ ઉપર રાખ.
માં, મારા ઘરના કામ અટકાતા હતા માં, તો માં મેં માનતા લીધી હતી.
કઈથી આવો નામ?
નામ આખું બોલી જાવ તમારું. નામ બોલી જાઓ.
માં, હું સંતરામપુરથી આવું છું, મારું નામ રમેશભાઈ છે. અને માં મારા મકાનના કામ અટકાતા હતા તો માં મેં માનતા લીધી હતી કે માં તેલનો ડબ્બો લઈને અહીં આવીશ માં, અને મારું કામ અટકાવવું ના જોઈએ માં. તો માં મારું કામ પૂરું થઈ ગયું છે મકાનનું, અત્યારે હું માનતા કરવા આવ્યો છું માં.
કેટલા સમય અટકતું કામ મકાનનું?
હે,
કામ ચાલુ હતું, વચ્ચે એક
પણ અટકાતું
કામ ચાલુ હતું,
મહિનો અટકી ગયું,
હતું,
અટકાતું
અટકાતું અટકાતું અટકાતું.
કામ નતું હેડતું આગળ. અરે કામ પૂરા થઈ ગયા તમારે.
પૂરા થઈ ગયા.
આ માનતા તમે જાતે રાખી.
જાતે જાતે રાખ.
બરાબર.
માગવામાં નહીં આવ્યું ને? ના ના, કશું.
માં
ભલે રામ
રામ રામ માં.
અને બીજી બી- અ, બીજી એક માનતા હતી, મારા મમ્મીને પગમાં ચલાતું નતું અને કણી થઈ ગઈ હતી, તો મેં પાંચ દૂધની બોટલ માની હતી કે માં સારું થઈ જાય તો હું પાંચ દૂધની બોટલ ચડાવીશ. અને બીજી એક માનતા હતી કે મારો પગાર વધી જાય એના માટેની હતી, એ બી વધી ગયો અને એ બી પાંચ દૂધની બોટલની માનતા રાખી હતી માં.
એ વધી ગયો.
તો માં સ્વીકાર કરો.
એ તો અરજી તું કરી ગયેલો મને માતા એમાં પગાર વધારવો છે.
હા માં, હા ગોગા મહારાજ
હા માં, કરી ગયો છો. હા માં. હા, બધું આમાં જ છે.
આપો છ દૂધ આપી
આખું જ આપી દો. કોથળીથી કાઢી ચાલો.
બસ એક એક હાથમાં આપે, એક ખાલી કરી નાખો, ખાલી કરી નાખો.
લો માં. રામ રામ.
તમારો દેવ કરે એવું શ્રદ્ધા અને ભાવ તમારી
કોઈ ના કરે.
આમાં
માતા પ્રત્યે રાખજો દીકરા.
હા માં.
હવે મારું બતાવેલું છે ને મારા પાટે હેડજો, કદી અટકવા નહીં દે.
હા માં.
હા મળે.
અને તમારા દેવથી ના થાય એવું તો મને યાદ કરજો.
હા
હા માં.
તો કાર્ય કૂદકો મારીનો મેલડી પૂરું કરવા આવી.
હા માં.
ભલે રામ.
અરે પેલા ઘોડી આવ્યો મને કોઈ એ માનતા
એમનું તો થઈ ગયું કોમ, થઈ ગયું કોમ, દીવા થઈ ગયા, દીવા થઈ ગયા. હા. માં, તમે ગંગા શોધવા કીધી હતી તો માં મારા કાકાની ભટ્ટાવાળી જગ્યા હતી ને માં, ત્યાં ગંગા હતી.
ભલે આપણું કોમ ચૂકીએ ને હમણાં આપણે ઉચ્ચારવું નથી હમણાં, ધીરજ રાખો.
હા માં. હા માં. હા માં.
એ કે હારે ટોપલો ભરી બધું કરવા જઈએ તો મજા ના આવે.
હા માં.
અને જે કરો છે એ ન્યાય સો ટકા હાજર.
હા માં.
દેવના ફોકસ તમારું કરેલું દેવ ખાય છે, દેવના ફોકસ છે.
હા માં. હા માં.
ગભરાવાની છે જ નહીં. ભાઈ જાઓ મારા દર્શન થઈ જાય.
રામ રામમાં.
માં રામ રામ માં. આકાશ મહેતા કરી સંતરામપુર માં માનતા નહીં માં, પણ એ માણસને અહીં આપણા સાનિધ્યમાં આવે લગભગ ત્રણ ચાર મહિના થઈ ગયા, ચાર ચાર મહિના થઈ ગયા માં. અને એ માણસનું લગ્નનું બી અટકતું હતું, બધો અઘોરી મહારાજનો પ્રકોપ હતો માં. અને આપણે જે સમાધાન બતાવ્યું, જે રસ્તો બતાવ્યો, રસ્તો કર્યો માં, અને એ માણસને સોળ મંગળવાર પૂરા થયા એ સંબંધ બી થઈ ગયો માં, અને મીઠું મોં મીઠું કરાવવા આવ્યો મળે.
ભલે રામ રામ આશીર્વાદ, ખૂબ આશીર્વાદ.
મારા મારા પિતાશ્રીને ખેંચ આવે છે અને ઓપરેશન કીધું ડૉક્ટરે બુધવારે.
જો પેલા જે શ્રદ્ધાપૂર્વક માનતા રાખો, આના પ્રસાદી આપું છું, પ્રસાદી તારા પપ્પાને પાડી હો. અને તારી શ્રદ્ધા હોય તો કદાચ આ ખેંચ આવે છે, ઓપરેશનથી બચવું હોય, તારી ભાવ હોય, ખાલી ઘરની બે અગરબત્તી જોગણી માનું મૂકવાનું. આપણે કદાચ આ જે પ્રશ્ન છે પ્રશ્ન સોલ્વ થઈ જાય, આજે દેવ છે એનો ન્યાય કરશે. સમજાવી દીધો ભાઈ.
રામ રામમાં ગોવિંદી ગોધરાથી સનાભાઈ તરીકે આવામાં એ ભાઈ અહીં આયામાં એના પહેલા છઠ્ઠા મહિનામાં એ ભાઈને ઘરમાં બી કંકાસ, ધંધામાં બી પૈસા ટકે બધી બાબતેમાં ઉખડી ગયેલા ગયા માણસ. હવે માં અહીં આવ્યા પછી એ માણસે માનતા લીધી કે મારા ઘરમાં બધું સુખ શાંતિ થઈ જશે માં, અને તે જે વ્યવહાર બતાવી, જે અગરબત્તી કે જે કરવા કીધી એ કરી માં. અને અત્યારે એ માણસને પાંચ દૂધની બોટલ, પાંચ શ્રીફળ, એક ચુંદડીમાં ઘરમાં બધી રીતે સુખ શાંતિ, પૈસા બાબતે બધી રીતે સુખ શાંતિ થઈ ગઈ માં. અને બીજી એક માનતા છે માં કે ગાંઠ ગળામાં ગાંઠ જેવી નીકળેલી અને ગયા રવિવારે એ દૂધની બોટલ માની હવે ગાંઠ બી ગાયબ થઈ ગઈ માં. તો માનતા સ્વીકાર કરી.
શ્રદ્ધાનું પરિણામ છે. દેવ કરે પણ ક્યારે તમારી સાચી શ્રદ્ધા હોય ત્યારે. હો ભાઈ. અને રામ.
મહેરબાની કરીને એક વખત ધક્કામુક્કી ના કરતા અને નવા હોય એ લાઈનમાં દર્શન લાઈનમાં પૂછતા નહીં,
હાલ તો આ બાજુ હાલ તો.
બરાબર? અને જૂના હોય પેલો કે નાનો પ્રશ્ન હોય દર્શનમાં પૂછી શકે.
ના, આમ તો ફરી ગઈ.
ધક્કા મુક્કી કરતા નહીં. એક આ બાજુ લેડીઝ ને આ બાજુ જેન્ટ્સ.
હલો,
તમારી બાજુ જાય.
બરોબર. હા,
વધારે ઓમ ફેરી મેરો.
બોલો બેન.
ક્યાંથી આવ્યા છો? પહેલી વાર આયા દીકરા? હજુ નામ લખાયું?
નામ લખાય.
જો સીધું સમાધાન, જો નામ લખાયું એટલે દુઃખ મટાડવું હોય, ઘરમાં મટાડવું હોય તો મૂળ એક મહાકાળી માતા છે.
સાંભળી લેજો ભાઈ.
દશામાની ભક્તિ, મહાકાળી માતાની ભક્તિ કોઈ કરે.